ભાવનગર પોલીસને જગાડવા માટે સામાજિક કાર્યકર અને દલિત એડવોકેટ અશોક ગિલાતરે અનોખી રીતે પોતાના પુત્રનો જન્મદિવસ ઉજવ્યો છે. અશોક ગિલાતરે પુત્રનો જન્મદિવસ બોર તળાવ પોલીસ સ્ટેશનની સામે કાર ઊભી રાખી કારના બોનેટ ઉપર કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરી. આશરે એક વર્ષ પહેલા એક બુટલેગર દ્વારા જાહેર રસ્તા પર હથિયાર સાથે કેક કાપવાની આ ઘટના બની હતી, જ્યારે પોલીસ વાન ત્યાંથી પસાર થતા પણ બુટલેગરોને કોઈ પણ ભય વગર બર્થડે ઉજવતા સામાન્ય નાગરિકોમાં ભયનો માહોલ ઊભો થાય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. જે અનુસંધાને એડવોકેટ અશોક ગિલાતરે તેમના પુત્રનો બર્થડે પોલીસ સ્ટેશન સામે ઉજવી જનજાગૃતિ માટે પોલીસ સ્ટેશન સામે કેક કાપી અને સામાન્ય નાગરિકો નિર્ભર રહે તેવી જાગૃતિ ફેલાવવાના પ્રયત્ન કર્યા હતા.
ચશ્મા વગર તો આપણે એવું છે.
એમાં એવું છે, હમ આમે દેખાય.
મારું નામ
એક મિનિટ, જોવામાં મોબાઈલ ઉમો છે.
ઓકે.
પેલા તમારું નામ છે?
મારું નામ એડવોકેટ અશોક ગિલાતર. આજે મારા છોકરા અમનનો એમનો જન્મદિવસ હોય તો ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનની સામે મારી જન્મદિવસ ઉજવવાની ઈચ્છા હતી, એટલે આજે અમે મારા સાથી મિત્રો, દર્શક લોકો સાથે મેં જન્મદિવસ ઉજવ્યો. બંધારણીયના દાયરામાં રહી અને કાયદાના કાનૂન.